અવંતીનાથની ઉદારતા. સિધ્ધરાજ જયસિંહ. પાટણનો પતિ આજ પાટણમાં આવે છે. સાથે માળવાનો વિજય વરીને આવે છે. સાથે માલવપતિ યશોવર્માને કેદ કરી લઈ આવે છે. સાથે માળવાના રત્નભંડારો, જ્ઞાન ભંડારો પણ છે. માળવાનું યુદ્ધ અવશ્ય ભયંકર હતું. સિદ્ધરાજે પોતાના સર્વ સામંતોને સાથે લીધા હતા. સર્વ મિત્ર રાજાઓએ પણ સાથે લીધા હતા. પોતાની સર્વ તાકાતથી માલવ સેનાનો સામનો કર્યો હતો. ટૂંકમાં અઠગ જુગારીની જેમ એણે એક ઘાવ પર બધું મૂકી દીધું હતું. યાહોમ કરીને પડો, ફતેહ છે આગે. નાડોલના ચૌહાણરાજ આશારાજ સાથે મદદમાં હતા. કિરુડાનું પરમાર રાજા ઉદયરાજ પણ સાથે હતા. આવા તો અનેક હતા, પણ અનેકના પાણી માળવાના યુદ્ધે માપી લીધા હતા. આ યુદ્ધે ગુજરાતની કીર્તિધજા દશે દિશામાં ફરકાવી હતી. માળવાના વિજયની સાથે માળવાએ જીતેલા મેવાડ, ડુંગરપુરને વાંસાવાડા પણ ગુજરાતમાં તાંબાના આવ્યા હતા. દૂર દૂર સુધી ગુજરાતનો કીર્તિધ્વજ લહેરાઈઓ લેતો હતો. ગુજરાતની સીમા આજ વિશાળ થઈ હતી ને મહારાજ સિદ્ધરાજ ચક્રવર્તી થયા હતા. નાગર મહાત્માત્ય દાદકના મહાન પુત્ર મહાદેવને માળવા ભણાવી રાજા સિદ્ધરાજ દળમજલ કૂચ કરતા પાટણ આવતા હતા. એ ક્યાંક રોકાતા ન હતા. માતા મિનલદેવીની યાદ એ ભૂલી શક્યા ન હતા. યુદ્ધ માટે વ્રજુ જેવું બનેલું હૈયું હવે પાણી પોચું બન્યું હતું. લાગણીના વાદળો અવરનવર ઊભા થતા અને વરસી જતા. પોતાનો શોખ યુદ્ધે કવિએ ને વિદ્વાનોએ ઓછો કર્યો હતો, પણ અંતરમાં હજી શોક અને કોપ બંને ભર્યા હતા. એ કોપ બધો માળવાના બંદીવાન રાજા યશોવર્મા પર તોળાઈ રહ્યો હતો. એણે જો કાર્યમાં વિલંબ ન કર્યો હોત તો મરતી માતાનું મોં બાળી શક્યો હોત, બે વચન શ્રવણ કરી શક્યો હોત, માતાના સુકાતા હોઠ પર ગંગાજળ રેડી શક્યો હોત. પાટણ પહોંચતા જ દરબાર ભરવાનો હતો. વેરની વસૂલાત કરવાની હતી. પાટણ વિજયોત્સવમાં ઘેલું બન્યું હતું. આજે જે ગૌરવ ગુજરાતને મળ્યું હતું એ પહેલાં કદી મળ્યું ન હતું. આખું નગર શણગારવામાં આવ્યું. ઇન્દ્રની અમરાપુરીની યાદ આપે એવું એ પાટણ થઈ ગયું. પટ્ટણી વીરોના જુસ્સો આજે જુદો હતો. આજે એમની તાકાતને જાણે દુનિયા નાની પડતી હતી. પાટણની સુંદરીઓ ઠસ્સો પર ઓર હતી. ઘર ઘરમાં આનંદ છવાયો હતો. વર્ષોના વિયોગ પછી આજે બાપ બેટાને, ભાઈ બહેન અને પતિ પત્નીને મળતા હતા.
માળવા ખંડિયું રાજ બન્યું હતું. એનો તમામ ખજાનો હાથ કરવામાં આવ્યો હતો ને તે હાથી, ઘોડા, ઊંટ ને ગધેડા પર લાદીને અહીં લાવવામાં આવતો હતો. હીરા, માણેક, રત્ન, મોતી ને સોના રૂપાનો તો સુમાર ન હતો. પણ સિદ્ધરાજ માત્ર વીર જ ન હતા, વિદ્યા શોખીન પણ હતા. નાનપણથી જવાબદારી માથે આવી હતી એટલે વિદ્યાગુરુના ઝાઝા પડખા એ સેવી શક્યા ન હતા. છતાં વિદ્યાના સંસ્કારો એમને ઝીણી લીધા હતા. એટલે માળવાના રાજભંડારો સાથે જ્ઞાન ભંડારો પણ પાટણમાં લાવવાના હતા. પાટણનો આજનો શણગાર કંઈ અપૂર્વ હતો. ઊંચા શિખરવાળા મંદિરોમાં સુવર્ણ ઘટ ગાજતા હતા તેવા અવાજ બાર બાર ગાઉ સુધી સંભળાતા હતા. ઈષ્ટદેવોની આરતીઓ ઉતરતી હતી ને પ્રાર્થના મંદિરોના વિશાળ ગુંબજોને ભેદતી હતી. ક્યાંક દાન, ક્યાંક ગાન ને ક્યાંક નાચરંગ ચાલતા હતા. એકબીજાના એકબીજાના મોંમાં પરાણે મીઠાઈઓ મૂકીને ગળ્યા મોં કરતા હતા અને ઉપર પાટણની નગર સુંદરીઓ પાનના બીડા આપતી હતી. વાહ! આ એક દહાડાનો આનંદ જેણે માણ્યો એનું જીવ્યું પ્રમાણ. પ્રસાદો, રાજભવનો અને હવેલીઓ દીપમાળાઓથી ઝકમાળ બની હતી. રાતે જાણે દિવસનો વેશ લીધો હોય. પાટણનો એકે એક મહોલ્લો એકે એક ગામ જેવો હતો અને એની શોભા અપૂર્વ બની હતી. મહારાજ સિદ્ધરાજે જ્યાં નગર પ્રવેશ કર્યો ત્યારે તેમનું અદ્ભુત સ્વાગત કરવામાં આવ્યું. પુરસુંદરીઓએ લલી લળી લળીને રાજાને મોતીડે વધાવ્યા. રસ્તા, ચોક ને ઘેરોએ તો અપૂર્વ શોભા ધારણ કરી. છતાંય માતાનો શોક હોવાથી મહારાજે સ્વાગતમાં સંયમ રાખવાનો આદેશ આપ્યો હતો. પટ્ટણીઓની પ્રેમ વર્ષામાં નહાતા મહારાજ રાજમંદિરે આવ્યા અને એક દહાડાના આનંદે લડાઈનો તમામ થાક ઓગાળી નાખ્યો. એ રાતે સર્વપ્રથમ શોકસભા ભરવામાં આવી. બ્રાહ્મણ, પંડિતો, પુરોહિતો અને જૈન વિદ્વાનોએ શોક ઓછો થાય એવા વચનો કહ્યા. સંસાર તો અસાર ને સારમાં માત્ર કીર્તિ એમ કહ્યું. બર્બક, જિષ્ણુ, અવંતીનાથ, સિદ્ધરાજ આ બધું છતાં એકવાર ખુલ્લા મોંએ રડ્યા. સ્વજન મળતા એ હૈયાસાગરની પાળ તૂટી ગઈ. મહારાજે માતાને અંજલિ આપતા કહ્યું, મારા તમામ વિજયો મારી મહાન માતાને આભારી છે. મારી તમામ કીર્તિ એને ચરણે છે. હું એવી સદ્ગુણીને સતી માનો લાયક પુત્ર થાઉં એટલું ભગવાન સોમનાથ પાસે યાચું છું.
નગરના અનેક આગેવાનો આવ્યા હતા. તેઓએ મહારાજનો શોક કરતા વાર્યાને કહ્યું, જે જાયું તે જાય, પણ સંસારમાં જશ લઈને જે જાય એનું ગયું પ્રમાણ. રાજમાતાનું જીવન અને મૃત્યુ બંને ઉજ્જવળ છે. તેઓએ સિદ્ધ સરોવર કરતા જળરૂપી જગજીવન પ્રભુની સેવામાં દેહ તજી દીધો છે ને આજે સરોવર તો જુઓ, સાગરની શોભા થઈ છે. અહીં હવે સ્ત્રી પુરુષો બબે વાર સ્નાન કરે છે. મહારાજે મોડે સુધી બેઠા. ધીરે ધીરે શોક ઓછો થતો ગયો. બીજે દિવસે મધ્યાહે રાજ દરબાર ભરવાનો હતો. એમાં માળવાના રાજાને સજા અને માળવાના યુદ્ધમાં મદદ કરનારને ખિતાબ, ઇનામ અને હોદ્દો આપવાનો હતો. એ દરબાર અલૌકિક હતો. ગુજરાત આજે બેનમૂન રાજ હતું. દેશ દેશના એલચીઓ દરબારમાં હાજર હતા. સૌ પ્રથમ માળવાના યુદ્ધમાં વિજયના નિમિત્ત થનાર મહામંત્રી મુંજલાનું બહુમાન કરવામાં આવ્યું. પછી બીજે જે જે સરદારો, સામંતો અને સૈનિકોએ બહાદુરી બતાવી હતી એમને નવાજવામાં આવ્યા. આ પછી મહારાજે માલવપતિ યશોવર્માને હાજર કરવાનો હુક્મ કર્યો. આ વખતે મહારાજના શાંત મોં પર કોપની રેખાઓ તણાઈ આવી. પોતાની પ્રતિજ્ઞાનું વાક્ય યાદ કરતા એમણે કહ્યું, માલવપતિને ભયંકરમાં ભયંકર સજા થવી ઘટે. મારા પૂજનીય માતાએ મને કારણે ખોયા છે. મરતી વખતે એમના ચરણોનો સ્પર્શ પણ ન કરી શક્યો, એટલે મારો કોપ બમણો છે. થોડી વારમાં જંજીરોથી બાંધેલા માલવપતિને હાજર કરવામાં આવ્યો. માળવાના રાજાઓ શ્રી સરસ્વતી અને સુરવીરતા માટે પંકાયેલા હતા. એમની સંસ્કારિતા જગ જાણીતી હતી. મહામંત્રી, મારી પ્રતિજ્ઞા છે કે આ માલવપતિની ચામડીનું મ્યાન કરીને મારી તલવારને ચડાવીશ. મહામંત્રીએ કહ્યું, આપે પ્રતિજ્ઞા લીધી એ વખતે માલવપતિ નરવર્મા હતા. એમણે આપની પ્રતિજ્ઞાથી બચવા યમનું શરણ લીધું. યમ તો દેવના દેવ છે. મહારાજે કહ્યું, પણ મંત્રીરાજ, મારી પ્રતિજ્ઞા. મંત્રીરાજે કહ્યું, પૂરી થઈ ગઈ. ચામડી શું, આપે તો આખો દેહ લઈ લીધો અને વળી રાજમાત્ર દેવનો અંશ છે. આપણે ત્યાં કેદ થયેલા રાજાને મારવાની મનાઈ છે. મહારાજ સિદ્ધરાજ વિચારમાં પડી ગયા. માલવપતિએ કહ્યું, રાજા, લડાઈમાં જીત અને હાર એ તો નસીબની વાત છે, પણ સુરા પુરુષોને હાર એ મોત બરાબર છે. હું મરી ચૂકેલો છું. આ દેહને જેમ કરવું હોય તેમ કરી શકો છો. મારી પ્રતિજ્ઞા ન તૂટે. મહારાજ સિદ્ધરાજ ફરી કહ્યું, હું રાજાના પગની થોડી ચામડી લઈને મ્યાનમાં મઢાઈ લઉં છું.
ગુજરાતના રાજાઓ ત્યાગ, આત્મભોગ અને ઉદારતાની વસુધાને જીતે છે. પિતાના અપરાધે પુત્રનો દંડ ન હોય. દાનો દુશ્મન શત્રુના પુત્રને પોતાનો પુત્ર સમલેખે. ગુજરાતની મન મૃદુતા એ કહે છે. મહામંત્રીએ કહ્યું, માલવપતિને મુક્ત કરો, હું એમની સાથે મિત્રતા બાંધું છું. સાંજે અમે અમારા મહેમાન માલવપતિ સાથે પાટણ જોવા નીકળીશું. ધન્ય ગુર્જેશ્વર ધન્ય. ચારે તરફથી પડઘા પડ્યા. એ પડઘા શાંત થતાં મહામંત્રીએ કહ્યું, મહારાજ, સિદ્ધ સરોવર સંપૂર્ણ થયું છે. પાણીનું દુઃખ ટળ્યું છે, પણ કામ કરનારાઓએ મહેનતાણું આપવાનું બાકી છે. એમનું ઇનામ પણ બાકી છે. મહારાજે કહ્યું, હાજર કરો. મહામંત્રીએ શિલ્પી માયા હરિજનને રજૂ કરતા કહ્યું, માયાએ અને તેના સાથીદારોએ માત્ર પેટ પૂરતું લઈને કામ કર્યું છે. માયા, માગ માગ, માગે તે આપું. સ્વામી, તમારું આપેલું એટલું છે કે નવું શું માંગું? પણ માંગવાનું કહો છો તો માંગું. મારા હરિજનોને હક આપો રસ્તે ચાલવાના. મહારાજે કહ્યું, માયા, આપ્યા હક. જેઓ આટલું મહાન કાર્ય કરી શકે, નિસ્વાર્થ ભાવે કરી શકે અને હલકા કેમ કહેવાય? વારું બીજું કંઈ મગ માયા. તે તો જાદુ કર્યું છે, જાણે પાટણને આખું ને આખું ઉપાડીને સાગર કાંઠે મૂકી દીધું. મહારાજ, અમારી નાતે ઠરાવ કર્યો છે કે મહેનતાણામાં કંઈ ન લેવું. મહારાજ ખુશ થયા હોય તો અમારે માથે જે લાલ લીરો ફરજિયાત વીંટવો પડે છે તે માફ કરે. થૂંકવા માટે ગળામાં કુલડી બાંધી રાખવી પડે છે તે રદ કરે. પીઠે સાવરણી બાંધવાની પ્રથા છે તે દૂર કરે. અમને ગામને ભાગોળે વસવાની મંજૂરી આપે. મંજૂર માયા મંજૂર. જે એમાં અડચણ કરશે એને સિદ્ધરાજ નહીં આંખે. અને મંત્રીરાજ, ઇનામમાં દરેક કુટુંબને પાટણના પાદરે એક એક ઘર બાંધી આપો અને રાજ તરફથી બધાને એક એક પાઘડી બંધાવો. મહારાજે ઉદારતાપૂર્વક કદરદાની જાહેર કરી. આખી સભાએ આ વધાવી લીધી. અવસર એવો હતો કે કોઈ હા ના કરી શકે તેમ નહોતું. મંત્રીરાજ, હવે આ સરોવરમાં બીજા કોઈની મદદ, બીજાને કંઈ ઇનામ? મહારાજ સિદ્ધરાજે પૂછ્યું.
મહારાજ, એક નગરકન્યાએ પોતાનું જુમણું આપીને મદદ કરી હતી અને મંત્રીરાજે સગળસા શેઠને તેમના દીકરાની અને કર્ણફૂલની માંડીને વાત કરી. મહારાજ આ બાબતમાં કડક હતા. તેઓ બોલ્યા, ધન્ય છે આ કન્યાને અને ધિક્કાર છે એ શ્રેષ્ઠી પુત્રને. પરધનની બાબતમાં, પર સ્ત્રીની બાબતમાં મારા પટ્ટણીઓ અવિવેક કરે છે તે કદી સાંખી ન લેવાય. જાઓ, બધાને અહીં હાજર કરો. યોગ્યને ઇનામ અને અયોગ્યને સજા થશે. થોડીવારમાં સગળસા શેઠ, હસ્તમલને કન્યા હાજર થયા. મહારાજ સિદ્ધરાજે કન્યાને કહ્યું, બહેન, પાટણમાં કોઈ સ્ત્રીને સતાવે એ તો મારો ગુનો. હું તારી માફી માંગુ છું. મહારાજ કન્યાને નીચું મોં રાખતા કહ્યું, મને કોઈએ સતાવી નથી. પાટણની સ્ત્રીઓ પોતાની રક્ષા કરવાનું પોતે જાણે છે. મહારાજ, સગળસા શેઠ મારા સસરા છે. તો હસ્તમલ્લીની તું પત્ની છે. મહામંત્રીએ આશ્ચર્ય થયું. તારા તરફથી ખોટી ફરિયાદ આવી હતી? જી હા, વધારે વાત મારા સસરા કહેશે. સગળસા શેઠે આગળ આવીને હાથ જોડતા કહ્યું, મહારાજ, આપ યુદ્ધમાં હતા. રાજાનો ખજાનો ખાલી થઈ ગયો હતો અને મંત્રીઓ અમારું દ્રવ્ય લેવા તૈયાર ન હતા. કામ ખોરંભે પડે તેમ હતું. અમે જાણતા હતા કે સરોવરનું કામ આપને મન રણસંગમ જેટલું મહત્વનું છે. આ માટે મેં યુક્તિ કરી. આ કન્યા મારી પુત્રવધુ છે. હસ્તમલ મારો પુત્ર છે. બંનેને વ્રત છે કે સિદ્ધ સરોવરના આરે આપના પગ પખાળીને પછી સંસારમાં પ્રવેશ કરવો. મંત્રીરાજ, કેવી મહાન મારી પ્રજા! સગળસા શેઠ, તમારી ભાવનાને વંદન અને શરમ છે મારી ભાવનાને. મારું નામ આપવા માટે મેં કેવી હેરાનગતિ ઊભી કરી. આ સરોવરનું નામ સિદ્ધ સરોવર નહીં પણ મિનલ સરોવર. મહારાજ, મરતા માતા મિનલદેવીએ સરોવરના આરે સોમનાથના મંદિર બનાવવાનું કહ્યું છે. એક હજાર અને આઠ મંદિર નોંધાઈ ગયા છે. એમને કહ્યું કે માણસનું નામ ખોટું છે, સાચું નામ શિવનું છે. મંત્રીરાજ કહ્યું, સાચી વાત છે. મંત્રીરાજ, એક વાતનો અમલ કરો. જેમ સરોવરનો વિચાર મેં કર્યો અને કર્યું પ્રજાએ, એમ દેરીઓનો વિચાર ભલે પ્રજાનો રહ્યો હોય, પણ દેરીઓ કરે રાજ. માલવાના ધનને એ રીતે સફળ કરો.
અને સરોવરનું નામ? મહારાજ થોડી વાર વિચારમાં પડી ગયા અને પછી કંઈક પ્રેરણા થતી હોય તેમ બોલ્યા, આ સરોવરનું નામ સહસ્ત્રલિંગ સરોવર. આખા દરબારમાં જય જયકાર થઈ રહ્યો. સગળસા શેઠે એ વખતે કહ્યું, મહારાજ, હવે આપ સરોવરની પાળે પધારો. શાબાશ સગળસા શેઠ, જનતાને કામ તો શિવ નિર્માલ્ય કહેવાય. ચાલો, હું તમારા પુત્રને અને પુત્રવધૂના પગ પખાળું. જેની પ્રજા આટલી મહાન હોય એનો રાજા કેવો જોઈએ? મહારાજ નેવના પાણી મોભે ન ચડે. જય અવંતીનાથ. મહારાજ સિદ્ધરાજ સિંહાસનેથી નીચે ઉતર્યા. પગપાળા પાટણની શેરીઓ વીંધીને સરોવર ગયા. આખો દરબાર પાછળ પાછળ ચાલ્યો. એ દિવસે સરોવરના પાણી સિદ્ધરાજના ચરણ સ્પર્શથી પુલકિત બન્યા. સહસ્ત્રલિંગનું નામ પામી સરોવર અમર થઈ ગયું. આગળની વાત આપણે આ જ વિડીયોમાં જાણીશું. માળવા જીત્યું, અવંતીનાથ બિરુદ લીધું, પણ એક વાત મહારાજના દિલમાં ખટક્યા કરી, શૂળની જેમ. એ વાત દિલને વિંધે છે. માલવાના રાજા વિદ્વાન, પંડિત, સંસ્કારી અને હું શું? મારું ગુજરાત શું? માલવમાંથી લાવેલા પુસ્તકોનો ભંડાર ફેદતા એક પુસ્તક નીકળી આવ્યું. ગ્રંથપાલે એનું નામ વાંચ્યું. એનું નામ ભોજ વ્યાકરણ. મહારાજ કહે, એમ આગળ નામ મૂકી દીધે શું વળી? હુંય કહું કહું કે સિદ્ધ વ્યાકરણ. ગ્રંથ ભંડારના પાલકે કહ્યું, મહારાજ, લખે કોઈને નામ આપે કોઈ એવું આ નથી. આ વ્યાકરણ રાજા ભોજે લખેલું છે. રાજા ભોજ વિદ્વાન હતા, કવિ હતા, નાટકકાર હતા. એની સભામાં પણ વિદ્વાનોની સંખ્યા મોટી હતી. ભોજનું રચેલું આ વ્યાકરણ દેશભરની પાઠશાળાઓમાં ચાલે. હાજી વર્ષોથી પાટણની પાઠશાળાઓમાં ચાલે છે. ખરેખર માણસ માટે અમર થવાનો આ સાચો માર્ગ છે. રાજા ગમે તે હોય પણ પોતાના રાજમાં પૂજાય છે, જ્યારે વિદ્વાન તો જગતમાં પૂજાય છે. મહારાજ, એ ભોજરાજાના બનાવેલ અનેક ગ્રંથો છે. એમાં સરસ્વતી કંઠાભરણ નામનો એક ગ્રંથ છે. આ ગ્રંથ પણ પાટણની પાઠશાળામાં વિદ્યાર્થીઓ ભણે છે. મહારાજ, લગભગ તમામ વિદ્યાઓનો ગ્રંથ છે.
માલવાના વિદ્યાર્થીએ એ માટે બીજાનું મૌન ન જોવું પડે એ માટે અનેક પ્રકારના ગ્રંથો રચાયેલા છે. શ્લોક વગેરે પ્રજાના નિવૃત્ત વખતના મનોરંજન બન્યા. વિદ્યા સંસ્કારનું એક મોજું બધું ફરી વળ્યું. વાણિજ્ય સુરા અને વીરતામાં પૂરા ગુજરાતની પ્રજાનો વિદ્યાક્ષેત્રે પણ ઊણા અધૂરા ન રહ્યા. હવે આગળની વાત આપણે બીજા વિડીયોમાં જાણીશું. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.